સો હેલો ગાઈસ, અસલામ વાલેકુમ. તો થોડાક દિવસ પહેલાં મારી તબિયત ખરાબ થઈ હતી, તો મારી મેડિસિન ખાવાની. પાણીનો વારો હતો તો જોવું, બાબુ નાય છે પાણીમાં. જોડી આ જો તો, આમ દેખાતો પાણી દેખાતો ખરી? અય, પાણી દેખા? યે, બસ, હાલો, બસ બસ.
The next day.
Sophia અમારી કપડાં ભરે છે, કેમ કે એનો જવાનો ટાઈમ આવી ગયો છે, તો એ જાય છે. અહીંયા એના કપડાં પડ્યા છે, આમાંય છે ને એ ભરે છે. અમે
The next morning.
Chauhan અને સોફિયા જઈ રહ્યા છે હવે ઘરે. ત્યાં અમે બસની વાટ જોઈ રહ્યા છીએ. એમની બસ આવે ને તો એને બેઠાડીને પછી અમે પણ નીકળી જઈએ ઘરે. તો
Five minutes later.
હું અને મારી ફ્રેન્ડ અમે લોકો નીકળી ગયા છીએ અત્યારે બહાર જવા માટે, કેમ કે અમારી એક જગ્યાએથી શોપિંગ કરવાની હતી, તો અમે એનું લોકેશન ગોતી છીએ. તો લોકેશન અમને મળી જાય તો અમે જઈએ, કેમ કે અમે ઘરેથી એમને એમ નીકળી ગયું છે, લોકેશન અમારું બાકી છે. તો અમારી નાજુબેન ગોતે છે, નગમાબેન અમારે શૂટ કરે છે. તો હવે એ મળી જાય એટલે અમે અહીંયાથી નીકળી જઈએ. તો હવે અત્યારે ઊભા રહ્યા છે રોડ ઉપર, તો હવે મળી જાય ને તો પછી જઈએ ને હું જઈને તમને મળશું.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like tall buildings as the chemicals they take us higher.
So guys, Vyara જકાત નાકાથી આગળ આવીને જકાત નાકા આગળ નાયરા પેટ્રોલ પંપની સામે તમને મળી જશે આરજે collection.
A few moments later.
So guys, અમે જઈ રહ્યા છીએ હવે. અમે આવ્યા હતા જોવા, અમે જોઈ લીધું, પણ અમને કાંઈ મેળ ના આવ્યું, એટલે અમે જઈ રહ્યા છીએ હવે પાછા. ચાલો, અમારી કમાન અમારા હાથમાં દઈ દો અમને પાછી. ચલો ચાલો છે. ગાઈસ, અમે આવ્યા છીએ નાગરપીરની દરગાહે સલામ દુઆ કરવા. તમે સલામ કરી લઈ, પછી તમને મળશું.
સો ગાઈઝ, અમારા દુઆ સલામ થઈ ગયા છે. હવે અમે જઈ રહ્યા છીએ ઘર સાઈડ. તો હવે જોઈએ કાંઈક રસ્તામાં મળે તો એક્ટિવિટી કરવા જવું, તો કંઈક ખાતા પીતા જશું ને પછી હાલ્યા જશું ઘરે. તો ચાલો તમને મળીએ અમે આગળ. સો હેલો ગાઈસ, તો ઘણા ટાઈમ પછી હું તમને મળી રહી છું, કેમ કે અમારું અત્યારે બીજી બીજી બધું હાલતું હતું. કેમ કે જ્યાં અમે પહેલાં રહેતા હતા ને ત્યાંથી અમારે ખાલી કરવાનું હતું. જે મકાન હતું એ અમે ખાલી કરી દીધું છે. અત્યારે અમે બીજે બાજુ રહી છીએ. તો પાછું અમને એ જ શેરીમાં અમને મકાન મળી ગયું છે. તો રેન્ટ ઉપર રહેતા હોય તો તમને ખબર હોય, જે રેન્ટ ઉપર રહેતા હશે એમને ખબર હશે કે ઘડિયા ઘડી જ્યારે ખાલી કરવાનું હોય ને ત્યારે તો બહુ મગજમારી થાય, કેમ કે સામાન એટલો હોય, બધું સામાન આપણે વીંટવાનો, પછી ઉયાં જઈને બધું સરખું રાખવાનું, બધું ભેગું થાય. તો એના હિસાબે હું અત્યારે બિઝી હતી. તો હવે પાછું બધું કરવાનું છે. તો હવે જ્યાં હું અત્યારે હું જઈશ ને ઓલા ઘરે, તો એ તમને હું દેખાડીશ વાનું બધું કેવું છે, યાની કે હાઉસ એ કેવો છે. જેમ કે પહેલાં રહેતા હતા ને એવો જ છે, પણ અહીંયા તો અસલ કલર કામ ને બધું કરી દીધું છે મકાન માલિકે અમારા. તો સરસ મકાન થઈ ગયું છે. તો હવે એ ત્યાં જવાનું છે રહેવા. આપણે આપણે પાછા આપણી શેરીમાં વયા જશે રહેવા, તો મજા આવી જશે. તો અત્યારે તો હું બધું પેક કરી રહી છું. હવે પેક બેક થઈ જાય બધું, પછી અહીંયાથી લઈને ઉયાં જવાનું છે. તો હું જઈશ. ઘણા લોકો મને કહે કે તું બોલતી બોલતી હાથ કેમ હલાવે છે? પણ મારી આદત છે એ, કેમ કે મને બોલતા બોલતા છે ને હાથ હલાવવો મજા આવે છે એટલે. તો ચાલો ગાઈસ, હું બધું પેકિંગ બેકિંગ કરી લઉં, પછી તમને મળશું. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો હું આવી ગઈ છું અહીંયા બીજા દિવસે. મેં તમને કીધું હતું કે હું આ જઈશ તો હું તમને ઘર દેખાડીશ કે કેવું છે. તો ચાલો હું તમને ઘર દેખાડું કેવું છે. ગાઈસ, આ ડેલી છે જ્યાંથી અંદર આવવાનો રસ્તો છે. અહીંયા રસોડું છે, જે હમણાં મેં અને મમ્મીએ અમે બધું અહીંયા સાફ કર્યું છે, કેમ કે સાફ જ હતું. અને અહીંયા હોલ છે, આ મોટો બધો આ હોલ છે ને આ રૂમ છે ને ઓલી છીતરી છે, જ્યાં આપણે જે આપણું કામ બીજું કરવું હોય એ કરી શકાય છે અહીંયા બધું. તો આ છે અમારું નવું ઘર, જેમ કે હું રહેતા હતા એવું જ છે, તો મોટું છે. હું જરાક નાનું છે, અહીંયા બધું મોટું મોટું છે. તો હું ને મમ્મી અત્યારે સાફ સફાઈ જ કરવા આવ્યા છીએ અને સાફ સફાઈ કરી છે. તો ચાલો થોડી સાફ સફાઈ કરીને પછી સામાન સારશું ત્યારે તમને બતાવશું. સો હેલો ગાઈસ, તો અમારું સામાન સરાઈ ગયું છે અને થોડુંક ઘણું રખાઈ પણ ગયું છે. તો હજી થોડુંક ઘણું બાકી છે, જેમ કે હજી ગોદડાને એ બધું બાકી છે, કપડાં રાખવાના બાકી છે, કબાટને એ બધું રહી ગયું છે, પલંગ ફિટ થઈ ગયું છે, પલંગના અંદર જે બધી વસ્તુઓ હતી એ પણ રહી ગઈ છે. તો થઈ ગયું છે. ને ગરમી પણ બહુ જ છે, એવી ને ગરમી છે. હજી પંખા લગાડવાના બાકી છે, તો એમાંથી હજી કાઢવાના બાકી છે પંખા, તો પંખામાંથી કાઢશી, પછી અહીંયા લગાડશી તો થઈ જશે અમારું ઘર રેડી. અત્યારે તો બધે બાજુ આમ જેમ તેમ પડ્યું છે, તો પહેલાં આપણે એને સરખું કરી લઈશી. મેં કીધું કે લાવો તમને બધાને અપડેટ દઈ દઉં કે અમારું થોડુંક સામાન સરાઈ ગયું છે ને હજી થોડુંક થોડુંક બાકી છે. આ બધું હજી સેટલ કરવાનું છે. હજી આ બધા પહેલાં છે એને મારે બધી રાખવાનું છે પેટી પલંગમાં. તો ઉપરને પેટી પલંગ ખાલી છે, તો હું પહેલાં ઉપર એમને બધાને રાખવા જઈશ. નીચેના પેટી પલંગમાં બધું રખાઈ ગયું છે ને ફૂલ થઈ ગયું છે. તો ચાલો હવે આ બધું રાખીને થોડું ઘણું કામ કરીને પછી તમને મળશું. સો હેલો ગાઈસ, તો અમારું બધું સામાન રખાઈ ગયું છે, રસોડાનું રખાઈ ગયું છે, હોલનું ઉપર રખાઈ ગયું છે. હજી અંદર થોડા ઘણા કપડાં રાખવાના બાકી છે. રાતના બહુ મોડું થઈ ગયું હતું ને તો પછી ના રખાના, એટલે થોડાક રાખ્યા છે, થોડાક બાકી છે, તો હવે એ રાખી દઈશું ને આપણું ઘર થઈ જશે સેટલ. પછી હમણાં ઈદ આવી રહી છે, તો ઈદ પહેલાં બધું થઈ જાય ને તો વધુ સારું. તો જેટલું બની શકે છે ને એટલું ફટાફટ કરું છું, તો એટલે તો હું બ્લોગ માટે પણ ટાઈમ નથી કાઢી શકતી. તો આટલો મારો આજનો બ્લોગ હતો. જે તમને બ્લોગ સારો લાગ્યો હોય તો પ્લીઝ મારો બ્લોગ લાઈક કરજો, શેર કરજો એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ બી કરતા જાજો એન્ડ બેલ આઇકન દબાવવાનું ન ભૂલતા. એન્ડ અલ્લાહ હાફિઝ.